બેઠકમાં ખેડૂત હિત રક્ષક સમિતિની રચના કરવામાં આવશે. એ રચના કર્યા પછી સમયાંતરે જ્યારે જ્યારે જે કાંઈ કાર્યક્રમો આપવાના થશે એ આ વિસ્તારના ખેડૂતોની સાથે સલાહ મશવરા કરી અને આગામી કાર્યક્રમો આપવા માટેનું એ હિત રક્ષક સમિતિ છે એ જાહેરાતો. એમાં ભાજપ આગળ આવ્યું છે એને આવકારીએ છીએ, કારણ કે આ તો લોકોનો પ્રશ્ન છે, પીડા છે. મેં આજે જાહેરમાં જે વાત કરી છે એ વાત કરી છે કે વિપક્ષ તરીકે અમારે લોકોની પીડા અને સમસ્યાઓને ઉજાગર કરવાની અને સરકાર દ્વારા જે કોઈ નિર્ણયો થાય એ લોકોને નુકસાન કરતા નિર્ણયો ન થાય ને સરકાર સાચા નિર્ણય કરે એના માટે વિપક્ષે પોતાનો અવાજ લોકો વતી ઊભો કરવાનો હોય છે. એટલે અમારે ખેડૂતને જે મુશ્કેલીને જે સમસ્યા છે એના માટે વિપક્ષ તરીકે અમારે અવાજ ઊભો કરવાનો અમારી નૈતિક જવાબદારી છે અને એ જવાબદારી અમે નિભાવીએ છીએ. હવે આ જવાબદારી અમે જ્યારે નિભાવીએ ત્યારે અમે તો સરકારને અનુરોધ કરીએ, સરકારને વિનંતી કરીએ, પણ નિર્ણય લેવાનો અધિકાર તો સરકારનો છે. ગુજરાત સરકાર ભારત સરકારને કે નિર્ણય ભારત સરકારે કરવાની છે, તો ભારત સરકારમાં તો બીજેપીની સરકાર છે. હવે બીજેપીની સરકાર છે તો બીજેપીની સાથે જે લોકો આગેવાનો સંકળાયેલા છે, એ પછી સંસદ સભ્યો હોય, પછી ધારાસભ્યો હોય કે પાર્ટીના લોકો જે કાંઈ સંગઠનના લોકો હોય, એ લોકો દાખલા તરીકે પોતાની એમની જવાબદારી વધુ છે અને એ જવાબદારી અદા કરે અને જે કાંઈ કામગીરી કરે. જેટલા ભાજપના લોકોએ લેટર પેડો લખ્યા છે અને રજૂઆત કરી છે, એટલે અમે તો અપેક્ષા રાખીએ કે ભાજપના પ્રમુખે લેટર લખ્યો છે, ભાજપના પૂર્વ પ્રમુખોએ લેટર લખ્યો છે, ભાજપના સંસદ સભ્યો કે માની લો કે ભાઈ એના પદાધિકારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, દિલીપભાઈ સંઘાણીએ રજૂઆતો કરી છે, ગીર સોમનાથ જિલ્લાના ભાજપના આગેવાનોએ રજૂઆતો કરી છે લેખિતની અંદર, જુનાગઢ જિલ્લા ભાજપના આગેવાનોએ રજૂઆતો કરી છે. તો ભાજપના જે કોઈ આગેવાનોએ રજૂઆતો લેખિતમાં કરી છે એ રજૂઆતોને કેન્દ્ર સરકાર સાંભળે અને સાંભળીને એનો અમલ કરે, આ જ વાત અમારી છે અને એ અમલ કરે. હવે જો એ લોકોએ ભૂતકાળમાં રજૂઆતો તો કરી જ છે, એનો અર્થ એવો થાય કે ભૂતકાળમાં કરેલી રજૂઆતોને ભારત સરકારે સાંભળી નથી, એનો અર્થ એવો થાય. હવે ફરી વખત પાછું લોક જાગૃતિ થઈ છે અને લોકો પોતાના હક અને અધિકાર મેળવવા માટે સંગઠિત થઈને લડાઈ કરવા નીકળ્યા છે, એટલે સ્વાભાવિક છે કે એ લોકોની પણ પ્રાથમિક ફરજ બને છે, એની પણ જવાબદેહી છે અને એની જવાબદેહી છે એ અદા કરે. હવે એ સાંભળે છે, નથી સાંભળતા, થાય છે, નથી થતું, કરાવી શકે છે, નથી કરાવી શકતા, હવે એ તો એનો સવાલ છે. પણ અમે તો વિપક્ષ તરીકે એટલું કહીએ છીએ કે અમે એમને આ ખેડૂત સમાજની જે લાગણી અને માંગણી છે એમાં અમારું સંપૂર્ણપણે સમર્થન છે અને જ્યાં સુધી સરકાર નિર્ણય નહીં કરે ત્યાં સુધી વિપક્ષ તો અમારો અવાજ છે એ અમે લોકો માટે ઊભો કરશું અને અવાજ ઉઠાવતા રહેશું, પરંતુ શાસક પક્ષની પ્રથમ જવાબદેહી છે, એની પ્રથમ જવાબદારી આવે છે અને એ જવાબદારી જો એમને વ્યવસ્થિત રીતે જો નિભાવી હોત તો મને લાગે છે કે ખેડૂતોએ આ સંગઠિતને ભેગા થવાનો સમય ના આવ્યો હોત.
આજ રોજ અમે તાલાલા તાલુકાના માધુપુર ગામે પટેલ સમાજે ખેડૂત હિતરક્ષક સમિતિ એમના માધ્યમ દ્વારા અમારા મુરબી પૂજાભાઈના અધ્યક્ષસ્થાને અમારા કોંગ્રેસ અગ્રણી કરશનભાઈ, માનસીભાઈ અને સર્વે પક્ષી લોકોનું એક મહાસંમેલન યોજાયું, જેમાં અમે અમારો સંપૂર્ણ ટેકો ઇકોઝોન સંપૂર્ણ રદ થાય એના માટે આપ્યો છે. કારણ કે ઇકોઝોનમાં સુધારાની કોઈ આવશ્યકતા જ નથી, એમને સંપૂર્ણ રદ કરવો પડે એમ છે. આપ જાણતા હશો કે નેશનલ પાર્ક જાહેર કર્યું, એમણે સેન્ચુરી જાહેર કરી, રિઝર્વ ફોરેસ્ટ અને પીએફ. મેં હમણાં કોઈ પાસેથી આંકડા માંગ્યા તો ધ્યાનમાં આવ્યું કે જેમણે નેશનલ પાર્ક કહીને બિરદાવે છે, નેશનલ પાર્કમાં સિંહો 0% છે. એમની સેન્ચુરીમાં માત્ર 2% છે અને એ પણ ક્યાંય ને ક્યાંય ટુરિસ્ટો માટે સરકાર ભોજનની વ્યવસ્થા કરે એટલા માટે. બાકીના સિંહો રિઝર્વ ફોરેસ્ટ પીએફ કરતા પણ ગ્રામ્ય વિસ્તારમાં ભાવનગરથી લઈને, ચોટીલાથી લઈને, રાજકોટના ત્રંબાથી લઈને, અમારે વેરાવળ તાલુકાના આદરીથી લઈને, બાબરાથી લઈને તમામ જગ્યાએ સિંહો સ્થળાંતર કરી ગયા છે. સિંહોએ પણ આ જંગલનો બહિષ્કાર કર્યો હોય એમ લાગે છે, કારણ કે સિંહોના દોસ્ત માલધારીઓ અને ખેડૂતોને ગળો ટૂંકો આપવાનું કામ આ સરકાર કરી રહી છે. કારણ એટલા માટે કહું કે તમામ પાર્ટીઓ ટેકો આપે છે, સારી વાત છે, પણ મારો વેધક પ્રશ્ન છે કે આ કાયદાઓમાં સુધારો કોણ કરી શકે? તો કે કાયદામાં સુધારો યા તો ભારત દેશની પાર્લામેન્ટ યા તો ગુજરાતની એસેમ્બલી, એમના વિભાગમાં આવતું હોય. પીએફ માટે સામાન્ય રીતે ગુજરાત સરકાર હોય, રિઝર્વ ફોરેસ્ટ માટે કેન્દ્ર સરકાર હોય, એમ લાગુ પડતા જે કાયદાઓ કરે અને પછી કોઈ પાસેથી 1000 રૂપિયા ખેંચી લે અને પછી એમને ધૂણાવે, પછી બધાનો સહકાર લે કે તમે આપી દો તો સારા, તમારો આભાર, એમ કરીને પાછા 1000 રૂપિયા અમને આપી દે તો પણ અમને રીબાવે શા માટે? મારો તો વેધક પ્રશ્ન એટલા માટે છે કે અમારી માલિકીનું ખેતર, અમારા માલિકના ખેતરમાં 0થી 1માં, 0થી 1માં અમે એમને દિવાલ ન બનાવી શકીએ. ભૂંડડા આવીને અમારો પાક નુકસાન કરે તો એનું વળતર નથી આપવું, તો એમનું વળતર આપો. ના, એમ નહીં. એટલું જ નહીં, અમે રાત્રે ટ્રેક્ટરની લાઈટ પડે, ધવનીનો ઉપયોગ થાય એટલે ટ્રેક્ટર લઈને ખેતી ના કરી શકીએ, યા તો અમે બેટરીનો ઉપયોગ ના કરી શકીએ, તો અમે ખેડૂતો ખેતરમાં કેવી રીતે જઈશું? અને એ ખેતરમાં જવા માટેનો રસ્તાની મંજૂરી ના મળે, એ આ રસ્તાની મંજૂરી શેની? અમારે અમારા ખેતરે જવાનો અમારો અધિકાર છે.